બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો તાજિયા વિસર્જનને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે આજે મોહર્રમના નવમા ચાંદે શહેરના તાંદલજા વિસ્તારના ગુજરાત ટ્રેક્ટરના હુસેની યંગ સર્કલ દ્વારા કલાત્મક તાજિયાને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સામાજિક કાર્યકર આરીફભાઈ શેખે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે ખુશીની વાત એ છે કે આજે એસીપી કાટકર સાહેબ અને પીઆઈ સુખદેવ સગર સાહેબ તાજિયાના દર્શન આવ્યા હતા, જેમાં સાજિદ પઠાણ, શાકિરભાઈ શેઠ, ઇરશાદભાઈ સિંધી, આસિફભાઈ, આરીફભાઈ, મુબારકભાઈ અને તેમની ટીમ સહિત વિસ્તારના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે તાજિયાને શણગારવા માટે અજીઝભાઈ શેઠ અને અમિતભાઈ ચાવડા દ્વારા કરવામાં આવ્યું હતું. અંતે આરીફભાઈ શેખે અને તેમની ટીમ દ્વારા બીબી ન્યૂઝના ઓનર પઠાણ રહીમ ખાનનો આભાર વ્યક્ત કરવામાં આવ્યું હતું. રિપોર્ટ પઠાણ રહીમ ખાન.
હુસેની યંગ સર્કલ ગુજરાત ટ્રેક્ટર તાંદલજા ખાતે આ તાજિયાની સ્થાપના છેલ્લા છવ્વીસ વર્ષથી હુસેની યંગ સર્કલના આગેવાન સાકિરભાઈ શેખ, ઇરશાદભાઈ સિંધી, આસિફભાઈ, મુબારકભાઈ તેમની ટીમ દ્વારા કરવામાં આવે છે. ખાસ અગત્યની વાત કે આ કલાત્મક તાજિયાને હિન્દુ મુસ્લિમ કલાકાર, વડોદરા નગરીના કલાકારો દ્વારા બનાવવામાં આવેલ છે. અજીજભાઈ શેખ અને અમિતભાઈ મરાઠી દ્વારા આ તાજિયાને શણગારવામાં આવેલ છે. આજ રોજ સર્કલના ખાસ ઇન્વિટેશનને માન આપી એસીપી કાટકર સાહેબ, અમારા લાડીલા પીઆઈ સુખદેવસિંહ સગર સાહેબ અહીં દર્શન કરવા પધારવા પધારેલ છે, જેનું સર્કલ તરફથી અને સોસાયટી તરફથી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને જે સૂચનો એમના દ્વારા આપવામાં આવશે તે સૂચનોનું ચુસ્તપણે પાલન કરીશું તેવી ખાતરી આપીએ છીએ. આપના મીડિયાના તમામ મિત્રનો બી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ખાસ કરીને બીબી ન્યૂઝના રહીમખાનભાઈ પઠાણ અને તેમના સાથી મિત્રોનું સોસાયટી તરફથી અને સર્કલ તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આરીફભાઈ શેખ, સામાજિક કાર્યકર, વડોદરા શહેર.
વડોદરા શહેરના જેપી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોહરમના તહેવાર અનુસંધાને તાજિયાની સ્થાપના કરવામાં આવેલ છે, જેમાં આજે કતલની રાત છે ને આવતીકાલે તાજિયાનું વિસર્જન થનાર છે. જે અનુસંધાને આજે અમે પોલીસ પરિવાર સાથે અહીંયા ગુજરાત ટ્રેક્ટર સોસાયટીમાં આવેલ તાજિયાની મુલાકાત લેવામાં આવેલ છે. અહીંયાના આયોજકો તથા જે સોસાયટીના રહીશો સાથે મળી અને આ લોકોને મળતા આજે ખૂબ જ આનંદ થયો છે અને આ તહેવાર મૈત્રીપૂર્ણ ભાવનાથી અને સારા વાતાવરણમાં પૂર્ણ થાય એવી આ લોકો સાથે ચર્ચા કરવામાં આવેલ છે અને પૂર્ણ સહકાર આપવાની પોલીસને ખાતરી આપવામાં આવેલ છે.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.